ભારત સરકારના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે અમીરગઢ ખાતે 209માં સરસ્વતી ધામનું લોકાર્પણ કરાયું.
ભારત સરકારના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે અમીરગઢ ખાતે 209માં સરસ્વતી ધામનું લોકાર્પણ કરાયું. આપણા દેશના સંસ્કાર શીખવે છે કે આપણે કમાયેલા પૈસા નવી પેઢીના નિર્માણમાં વાપરવા જોઈએ. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા. શાળા, શિક્ષક અને વાલીઓ એક થાય ત્યારે ગામ સમૃદ્ધ બને છે. કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા. દેશના અંતરિયાળ ગામોમાં સુવિધાઓના અભાવે બાળકો શિક્ષણથી વંચિત ન રહે, જ્ઞાનના અજવાળા પથરાય તે માટે માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા 309મો સરસ્વતી ધામ નવનિર્માણ અભિયાનનો સંકલ્પ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના ઉપલબ્ધ મુકામે ભારત સરકારના શ્રમ અને રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે 209માં સરસ્વતી ધામ સ્વ મહેન્દ્રકુમાર શોભાકચંદ ઝવેરીકુમાર છાત્રાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ દાતાઓને બિરદાવતા જણાવ્યું હતું કે આપના જેવા લોકો સંસ્કાર થકી સેવા દ્વારા દેશને આગળ લગાવવાનું કામ કરી રહ્યા છે. દુનિયામાં થતા દરેક કાર્યમાં કે વ્યવસ્થા પોતાના લાભની રીતે જોવાય છે, પરંતુ આપણા દેશમાં કરવામાં આવતું દરેક કાર્ય સેવા અને સંસ્કારોથી દીપે છે. આ દેશના શાશ્વત સંસ્કારોને કેશુભાઈ ગોટી જેવા લોકો આગળ ધપાવી રહ્યા છે. પૈસા કમાયા પછી અને ક્યાં વાપરવા એ ખૂબ મહત્વનું હોય છે. આપણા દેશના સંસ્કાર શીખવે છે કે આપણે કમાયેલા પૈસા નવી પેઢીના નિર્માણમાં વાપરવા જોઈએ. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણે સૌએ સાથે મળીને ભણતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવા જોઈએ, જેથી આ વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય છે અને તેમનું વ્યક્તિત્વ નિખરે છે. વિદ્યાર્થીઓની સાથે તેમને ભણાવતા શિક્ષકોનું પણ સન્માન કરવું જોઈએ. શિક્ષકો બાળકોના ભવિષ્યના નિર્માતા છે. તેમણે વાલીઓનો પણ આભાર માનતા જણાવ્યું હતું કે શાળા, શિક્ષક અને વાલીઓ એક થાય ત્યારે ગામ સમૃદ્ધ બને છે. મહાજનો એ સરકારની સાથે મળી સેવાનું કાર્ય કરે છે અને સમાજને પોતાનું દાયિત્વ અદા કરે છે. તેથી આપણે આ સમાજ સેવકોને વંદના કરવા જોઈએ અને તેમને પ્રોત્સાહિત કરવા જોઈએ. મંત્રીશ્રીએ આ કાર્યક્રમમાં હાજર વિદ્યાર્થી, શિક્ષકો અને સર્વે કર્મયોગીઓને શુભકામનાઓ પાઠવી હતી. 309 સરસ્વતી ધામ નિર્માણ અભિયાનના મુખ્ય દાતા શ્રી કેશુભાઈએ શ્રી માનવ કલ્યાણ ટ્રસ્ટ અને કર્મયોગીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આપણે બીજા પર નિર્ભર રહેતા પોતે જ આત્મનિર્ભર થવું જોઈએ અને સ્વાભિમાનથી જીવન જીવવું જોઈએ. આપણે કોઈપણ કાર્ય સ્વાભિમાન, સ્વમાનભેર, ઈચ્છાશક્તિ અને નીતિમત્તાથી કરવું જોઈએ. આ લોકાર્પણ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, આદ્ય સ્થાપક અને પૂર્વ પ્રમુખ શ્રી Gujarat રાજ્ય એવોર્ડી ટીચર્સ ફેડરેશન ડોક્ટર માનસિંહભાઈ ચૌધરી, નૂતન ભવનના સહયોગી દાતા કુમુદબેન મહેન્દ્રકુમાર ઝવેરી, શ્રી માનવ કલ્યાણ ટ્રસ્ટ પાલનપુરના સભ્યો અને દાતાશ્રીઓ, આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.